નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ, છ હજારને બદલે મળશે આઠ હજાર રૂપિયા તથા બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે. અને મિત્રો, છેલ્લે જાણીશું કે અઢારમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ભારતના ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતો માટે કેટલીક યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે અને કેટલીક કેન્દ્ર સરકાર દ્વારા. યોજનાઓનો ઉદ્દેશ્ય ખેડૂતોને લાભ અને મદદ આપવાનો છે. સરકાર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતા પ્રોત્સાહનમાં વધારો કરવા પર વિચાર કરી રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ કે વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ. તો મિત્રો, કેન્દ્રની મોદી સરકાર જુલાઈમાં એટલે કે આ મહિને બજેટ રજૂ કરવા જઈ રહી છે. આવી સ્થિતિમાં આશા છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની રકમ પંદરસો રૂપિયાથી વધારીને બે હજાર રૂપિયા કરવાની જાહેરાત કરી શકે છે. વર્તમાનમાં દર ચાર મહિને રૂપિયા છ હજાર વાર્ષિક બે બે ના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. મિત્રો, જો હપ્તો વધશે તો ખેડૂતોને વાર્ષિક છ હજારના બદલે આઠ કે નવ હજાર રૂપિયા આપવામાં આવી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. આ ઉપરાંત લઘુત્તમ ગેરંટી યોજના હેઠળ ચૂકવણીમાં વધારો અને મહિલા ખેડૂતો માટે નાણાકીય સહાયનું વિસ્તરણ થઈ શકે છે. મિત્રો, હવે જોઈએ તો બાકી ખેડૂતોને ચાર હજારનો હપ્તો મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સત્તરમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એકસાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના સત્તરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. અને મિત્રો, હવે જોઈએ કે અઢારમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. તાજેતરમાં અઢાર જૂનના રોજ પીએમ મોદીએ નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોના ખાતામાં સત્તરમા હપ્તા માટે વીસ હજાર કરોડથી વધુની રકમ જારી કરી છે. અને મિત્રો, હવે આગામી હપ્તો સપ્ટેમ્બરમાં જારી થવાની સંભાવના છે. ધ્યાનમાં રાખો કે તેનો ફાયદો થશે ફક્ત તે ખેડૂતો માટે જ ઉપલબ્ધ હશે જેમણે ઈ કેવાયસી, જમીનની ચકાસણી અને બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક કરવાનું કામ પૂર્ણ કર્યું છે. અને મિત્રો, આવી જ રીતે રોજે રોજ પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.